સજીવન ગ્રુપ અને બનાસ ડેરીના સહયોગથી અહીંયા અમારા જે ગાંડા બાવળ કાઢવા માટેની જે પ્રવૃત્તિ ચાલી રહી છે કે આ ગાંડા બાવળ જે કશું પણ કામમાં નથી આવતા, જે એનું ફળ પણ કામમાં નથી આવતું, આનું બાયોચાર બનાવવામાં આવશે કે જે જાડું લાકડું છે એનું બાયોચાર બનાવવામાં આવશે. એ કોઠીની અંદર મૂકી અને એને સંપૂર્ણ દહન કરવાનું નથી. સંપૂર્ણ દહન થતાં પહેલાં પાણી નાખી અને એનો કોલસો બનવા નથી દેવામાં આવતો. એનું બાયોચાર બનશે. એ બાયોચાર ખેડૂતને આપી અને જમીનની અંદર એ પાથરે, એની નીચે જેના લીધે જમીનની અંદર કાર્બનનું પ્રમાણ જળવાઈ રહે. તો નાના નાના હજારો સૂક્ષ્માણુ જંતુઓ છે જેનાથી જે કે જમીનને ફળદ્રુપ બનાવે છે, એ આ સૂર્યની ગરમીના લીધે નાશ પામતા હોય છે. એ આ બાયો ચારના લીધે એ સૂક્ષ્માણુ બચી જશે અને એ જમીનને વધારેમાં વધારે ફળદ્રુપ કરશે. તો આ લીધે બનાસકાંઠાનો દરેક ખેડૂત સમૃદ્ધ બનશે, વધારે ઓછી મહેનતે વધારે ઉપજ મેળવશે. આ સજીવન ગ્રુપ દ્વારા બનાસકાંઠાનું દરેકે દરેક ગામની અંદર આવી સરસ મજાની પ્રવૃત્તિ થઈ રહી છે. એનાથી અમે બધા બનાસકાંઠાના ખેડૂતો ખુશ છીએ. દરેકે દરેક ગ્રામ પંચાયતના સરપંચો અને લોકો એનો સહકાર આપે એવું હું પણ એમને વિનંતી કરું છું.